નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
સરકારના કેબિનેટ મંત્રી જગદીશ વિશ્વકર્માએ ગેનીબેન પર સાધ્યુ નિશાન. વાવ, થરાદ, સુઈગામની પ્રજાના હાલ બેહાલ છે ત્યારે ગેનીબેન સોમનાથમાં અધિવેશન કરી રહ્યા છે. પ્રજાની વારે આવવાની બદલે ગેનીબેન સોમનાથમાં કયો પાઠ ભણાવી રહ્યા છે? ગેનીબેન ઠાકોરને મતદારોએ જીતાડ્યા છે, પરંતુ એ જ મતદારોને ગેનીબેન ઠાકોરે બેહાલ કરી મૂક્યા છે. છેલ્લા 6 દિવસથી સરકાર અને તંત્ર રાહત અને મદદ કરી રહ્યું છે, પરંતુ એ વિસ્તારના સાંસદ હજુ એ દેખાયા નથી. ખૂબ જ દુઃખની બાબત કહી શકાય બનાસકાંઠાની પ્રજા માટે કે ગેનીબેન સોમનાથના અધિવેશનમાં વ્યસ્ત છે. બનાસ ડેરીના માધ્યમથી વાવ, થરાદને સુઈગામમાં રાહત મદદની કીટો પહોંચાડાઈ. બનાસ ડેરી દ્વારા, ભાજપ કાર્યકરો દ્વારા અને અન્ય સેવાભાવી સંસ્થાઓ પણ કરી રહી છે સેવાનું કામ.
દિવસનો પગાર, અધ્યક્ષનો પણ એમનો પોતાનો પગાર, એ તમામે તમામ પગાર એમણે સરકારના રાહત ફંડમાં જમા કરાયો છે. બનાસ ડેરી દ્વારા પણ લગભગ ખાદ્ય સામગ્રી તમામે તમામ જે તે અહીંયા 15 કિલોની કીટ તૈયાર કરી, એવી જ આખી કીટ તૈયાર કરી અને કલેક્ટરને સુપ્રત કરવાના છે અને નીચે સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરી છે. સાથે સાથે બનાસ ડેરીએ પણ ફૂડ પેકેટ હોય, દૂધની બોટલ હોય, પાણીની બોટલો, આ તમામે તમામ વસ્તુઓ એ બનાસ ડેરીના કર્મચારીઓ પોતાના પગારમાંથી આપી અને પણ સરાહનીય કામ કર્યું છે. દુઃખની વાત એ છે કે બનાસકાંઠા જિલ્લાના જે સાંસદ છે, જ્યારે બનાસકાંઠા પૂરગ્રસ્ત પરિસ્થિતિમાં ડૂબ્યું છે, એની જનતા ડૂબી છે, ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તા, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, બનાસ ડેરી પોતે, અધ્યક્ષશ્રીઓ, માન્ય મુખ્યમંત્રીશ્રી પોતે અહીંયા આવી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને અહીંયા GUJARATની પ્રજાને જોવા માટે ચિંતા નથી અને કોંગ્રેસના અધિવેશનમાં જવાનો સમય છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. બનાસની જનતા આ ઘટનાને ક્યારેય નહીં ભૂલે કે જે ગેનીબેનને વોટોથી જીતાડ્યા છે એ કોંગ્રેસના અધિવેશનમાં સોમનાથની અંદર એ અધિવેશન કરી રહી છે, કાર્યકર્તાને ભણાવી રહી, શું પાઠ ભણાવવાના છે? જ્યાં પ્રજા દુઃખી છે, પ્રજાને ખાવા નથી મળતું, પ્રજા જ્યાં ડૂબી રહી છે પાણીની અંદર, જ્યાં સરકાર પોતે જ તાત્કાલિક આ બધી રાહત સામગ્રી કામગીરી કરી રહી છે, ત્યારે ગેનીબેનને કોંગ્રેસના અધિવેશનમાં ભાષણ કરવાની પડી છે. આ દુઃખદ ઘટનાને એ ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડે છે.
AB48 news Gujarat સાથે રિપોર્ટર જીતુ સોલંકી, બનાસકાંઠા.